આ મારી ચામુંડા.
આ તો હવે હું જઉં અને ફુવાને કહું નાસ્તો તો લઈ જ નહીં જાઓ ખાવાનું કશું. ખબર પડી કે પેલા ડાચિયા પેલા લઈને આયા હ. પૈસાનું કઈ ને પછી જતો ફુવો ખૂન ને હું ખૂન પછી ગફુન દુર્યો આ મંગો આ શંભુ ચેન્નાઈ આવી ગયા. આ તો મારા પેલા આવી ગયા હો ને. ફુવાને પૂછવું પડે મારે. ફુવા
હા ભાઈ, હવા હવા.
ગુધર ગુધર આપણે પેલું પૈસા નું કર્યું? પૈસા તો
પૈસા?
હા પૈસા.
અરે રે, હવાર પડી નહીં. પૈસા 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 મારો પરમેશ્વર. ભાઈ, પચીસ લાખ ની વાત કરો તમે?
હો વાહ
પચીસ લાખ આ હે ને, એ હા, પેલું ત્રણ ખૂણા વાળું ખેતર હે ને, એમાં માટલીના અંદર રાખી દીધા હે ભાઈ, બરોબર?
હો વાહ વાહ ફાઈનલ માટલી ને.
હા, ફાઇનલ માટલીના અંદર સર પચીસ લાખ. તમારે શું કામ હતું ભાઈ?
હા એ તો તમે ઊંઘી જાઓ એ તો હું ફટાફટ જઉં આ પૈસા લઈને આવી જાઉં.
હા.
દાડો ઉગી ગયો લાગે. હું રહ્યા
હમ.
બોય કીધું પેલું ખેતરમાં તારે બધા ખેતરમાં જોવાય તો પછી પરી તારે પદાર્થ જોવાની કરે તો ધપ્પો પર મેં ગેટ કોદા રાખી આ ગાડ જતું રહેવું પડે.
હા, પડી ગયું લાગે. ફુવાએ પેલા પૈસા કીધા હતા ને, પેલા એ જઈ એનું કામ કરું ભાઈ પૈસા અંદર કોક કરીને લઈને જાઉં. આખું મરી ગયો, આખું શેતર ગોડી ગાલું હતું. સંદીપ આખું શેતર ગોડું.
હમ. બહુ બી એવું લાગે. હા હા, આખી રાત મચ્છર ઊંઘવા દીધા નહીં. પૈસાના ટેન્શનમાં એક તો ઊંઘ ના આવે ને, એક તો મચ્છર લોહી પી ગયા. આશ. પાંચ વાગી ગયા લાગે. પણ તો જાગતો નહીં ને, નીચે લાગે.
દૂર હોઈ ગયો. ના હોય તો સૌથી પહેલા પોકી જવું પડે મારે. જ ઊંઘમાં ઊંઘમાં મોઢું વચ્ચી જાય તો પણ પેલા પોકી જવું. પછી તો આપણે જ લેવાના હા કે મળતું નહીં. પછી તો મારે જ લેવાના, ગમે એ થાય. પાછળ ખુલતી નથી. હા તો શંભુ બોર પછી લે, દારૂ ઉગી ગયો. આવો પછી મોકો નહીં મળે.
ના હાડા ત્યાં બધા જતા હું રહી ગયો. ત્યાં ત્યાં તારી ના મળે તો માટી ખાવા છે રાંધું હું મારું જોવાનું. ત્યાં થઈ લાગો મારો મારા પોત થઈ ગયા, અરે દેખાતા નહીં, જતા નહીં લાગો પેલા. હમ
ભત્રીજા છો ને આઈ ગયા બધા. હા, બધા લાગે રાતે પચીસ લાખ નું કેતા હતા, પૂછતા હતા પચીસ લાખ લેવા જતા રહ્યા લાગે. વેલા વેલા એ રાખ્યા ને એ લાલચ લાલચ કરવા આવી જતા પચીસ લાખ લેવા જો તો રાખ્યા હે ઈકન. હવે આવે પેલા મારે નાખી જવું પડશે, મેં આઈને પાછા મારશે મને. પચીસ લાખ ની લાલચ છો. આમ એ કઈ કહેવાય ના ઉભા રહ્યા કે હું જઉં છું. બધા નાઈ ગયા વહેલા ઉઠી ઉઠીને. મારી બટીઓ મને હા મને પોલાવા આવી હતી પચીસ લાખ લેવા. એમ થોડા હાલી દઉં પચીસ લાખ. જવા દે મને, નકર મારશે આવશે ને એવા.
ખેતરમાં ઊભું પડે ને પહોંચી રાખશે તો મારે મારે જ મર્યા હતા. હવે હું યાદ
ઓય પડે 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 ક્યાં જવું? વેલો વેલો ત્યાં હું સીધો કોઈ એક વાત કહું તા કે હા નહીં કોઈ ન હો.
તું તો ના આવ્યો યાર યાર. પેલા હું તને એક વાત કહું, કોઈ કે આમ નહીં તાર પણ તું કહી દઉં યાર, મને તો આપણે વિશ્વાસ નહીં આવતો.
હું કહું કે નહીં કહું કોઈને. ના નહીં,
ભલે તું મારા ભાઈ બને, પણ મને તો આપણે કત્તી વિશ્વાસ
એટલે નહીં કહું બાપા.
આ તું કે તને
હું કહું જમ્પર બુઆએ મને વાત કરી હતી
કઈ વાત
પચીસ લાખમાં એ બી લે તઈ ખૂણાવાળા ખેતરમાં.
એ જ વાત કહેતો હતો તાર તાન
હા ના મળે ને તો વેકી જ મારું ને કયા જેસીબી લાઈન પેલા માટી ખવડાવી દઉં.
એટલો બધો ખાડો નહીં કરવાનો.
એટલે એમ નહીં કહેતો હું, જેસીબી લાઈન માટી ખવડાવી દઉં પેલા.
હા,
ના મળે તો
હાલ લે શોધ્યો ખરા આપણે પેલા પણ આની વાત આપણે બે જ ખબર લાગે, પેલા કોઈ ખબર નહીં રે ભાઈ.
ત્યાં મને એવું જ લાગે.
તારો હુઈ રહ્યા બધા.
હું એમ તો ના, હું ઉઠ્યો ને ત્યાં તો કોઈ નતું, એટલે હું નાખ્યો કારણ કે એ સીધો આવ્યો નહીં.
હમ હું હું તો ઉઠાડો તો. હા,
એટલે
હું તો ઉઠાડો તો તારી તો પેલા ઉઠી રહ્યો હતા.
તો જેસીબી વાળા નંબર હે ને તાર જોડે, ત્યાં એને ફોન કરી રાખજે, બરાબર?
ઓ નંબર હજી ગયો. હા તો કહી દે
હા હા.
આ ગફુરજી આવ્યો. આ ફુવા ચો પૈસા અંતર એ જ નહીં ખબર પડતી. આ ગફુરજી ચો આડે?
લે આ ખેતરમાં કોમ આવતી હતી જતો હતો.
ના ના ના, હું માનતો નહીં તમે ખેતરમાં છો.
તમે તો એને વેલા વેલા
ઓય, શું કરો આઈકણ?
ત્યાં થોડા કોમથી ભેગા થયા તમે.
આવ્યું કરે
શું કામ?
તમે તો એને પાવરો ને આ બધું લઈને
એ તમે કોમ છે મારતો તો
અમારે કામ હશે તમે
આમ બધાને અંગાત જ કોમ આવ્યો.
હા આ લઈને આવ્યો હો.
આ એ લઈને આયા, બધા લઈને આયા.
તમને એક વાત કહું પણ કહેવા નહીં કોઈને.
એને બધા એ ખબર નહીં પડતી મને તો ઊંઘમાં ઉઠી ઉઠી.
પણ હું એ તો કહું તમને એક વાત કહીએ, હા ભર્યો?
હા ભરી જ ને, બોલો બોલો
હા હા બોલો બોલો.
હા,
બોલો બોલો. હા ભરું.
પણ તમે નહીં કરો કામ અમારું.
તે કોઈ વાત નહીં કરે ને, આપણું મોડું થાય પેલું કોમ
લે પણ ઉભા બોલવા દો ને વાત હું કે
હું શું કહું પણ
આપણે કોમ છે પણ
હા,
અમારે કોમ નહીં.
હું એમ કહું કે ફોન પછી આ બધું કદારી પાવડા લઈને નાખ્યા હતો વેલા વેલા.
એટલે અમે અમારા કોમથી નીકળ્યા છો, તમે એવું લેવા નીકળ્યા કોદાળી લઈને?
બરાબર એવું હોય એમ. ભાઈ ભાઈ ખેતરમાં કોઈ નેક કરવી હતી આટલી બે ત્રણ ડેટકે આવી તો પોણી જવા
હા હા,
તે નેટ કરવાની પાવડો જો કોદારો હું કોમનો હ?
માટે. એ મારે થોડું બીજું કામ હોય બુદરી એવું હોય ને એટલે
માં ચોખ્ખું ચોખ્ખું કહી દો ને જે કોમ હોય.
કશું મારા તો એમાં ચોખ્ખું કહેવાનું હોય નેકરું તાર હું બરાબર.
એ આપણે તો થોડા મોડું થાય આપણો.
મારા પેલું ત્રણ પુડિયાનું ખેતર હે ને, ત્રણ પુડિયાનું ખેતર મારે ઈ કોમ હોય.
જવું?
ફુવાન ખેતર ફુવાએ કીધું કે જાણે એટલું કરી દેજે.
સારું સારું,
પણ પહોંચી તમે
આપણે જાઓ. લે એ હું હોય તો મને કીધું તું કે આપણા ખેતરમાં જજે.
હા હું કીધું તું
કોમ કઈ આપતો રહેજે એવું લાગતું
હા,
હું એ તો વાંધો નહીં, તમારે નાબુ હોય હું કરી દે ભાઈ. થોડું કોમ હોય તો બધા મારા બોલાવાના આવે.
પણ મને વાટ સાફ કરવાનું કીધું ભુવાએ.
મને કીધું સાપવાનું
બરાબર
મને કીધું હ.
વાત સાફ કરવાનું.
અમને તાર કીધું ને અમને
હા,
હા તમે વાત સાફ કરજો, મારે થોડું ગોડવાનું કીધું હું ગોડ નાખે.
મને વાટ સાફ કરવાનું કીધું, પણ પાવરો આલે એમ નહીં કે બેટા સાહેબ પર લઈ આવજે.
કશો વાંધો નહીં, તો તમે વાત સાફ કરજો, હું ગોડ્યો, મારે થોડું ગોડવાનું કામ છે.
મને કોક લાગે તમે બીજી કોમથી આયા.
પણ મને એવું જ લાગે કે તમે બે જુઠ્ઠું બોલો. હા
એ અમે આયા સાચું કહી દઈએ તમને.
કહી દે હું કેવા હું
હા, મંગા કે ને તું કે ના, મારા મોઢે તો મને જીભ લકડાયો.
કઈ બેન કરતું આમાં
આ કપૂર કા બુધા હું આ
ને તમે જેમ આયા હતા એમ
જમ્પર બુઆએ વાત કરી દે ને કે આપણે તઈ ખૂનિયારું ખેતર હે ને, એ કમ પૈસા અંતાર્યા હ.
હા
એના દખા તો તમે આયા સો ટકા હે ને.
આમાં તો કીધું આપણે તો વાત જ નથી પૈસાની.
બે બે મંગા ઊંટ બે. એટલે બધા ખોવાઈ કીધું. હા
હા બધી ખબર હે,
આનાનું ગ્રહ ખબર હે તોય આપણે પૂછે.
બધી ખબર પડે. હા પણ
મને નહીં ખબર.
હમ બધી ખબર પડે હો ને.
જુયા પૈસા તો મારા જ છે, અડવાન નહીં.
ભાઈ
પૈસા મારા
એ બુદરજી
પાવરો મેલે
કોઈ ના
પૈસા
મેલે.
એ
પૈસા તો મળતો જ હોય. ફોન નાખી તો પૈસા જો ગમ્યો હતો.
તા ભરે ભરે અને ભગવાન કરું
ફુવાએ પચીસ લાખ મને કીધા કે આતા
બે ફુવા કીધું હતું એવું.
અરે બાકઈ ના પેલા આપણે લેતા આવીએ.
હતી બીમાર પડતા તો કોઈ નતું આવતું.
લે ભરે એ
પાવર દે બુદર, એ પાછા લે પાછા લે બુદર લે ગફુરિયા પાછા પાછા પાછા
લે યાર એ
તું આ ચો લઈને આવું?
તમે બાકો, તમે બાકો, અમે લેતા આવીએ પૈસા.
હું કહું એક એક વાત કહું, હોપરો હોપરો શંભુ, હું વાત કહું હોપરો.
એથી કદારી ફોડી ફોન નાખે બુદર જો.
તમે બધા
આપણે ત્યાં પોચ જણા હા, પોચ પોચ દેખી લેજો ને, એમાં હું ન હોય. હા
લે આપણને એકાદો ઓછો થાય ના કઈ એવું કર્યું સારું હતું જુરાજી તારી.
તમે સમજતા નહીં યાર.
તમે જતા રહ્યો, તમે જતા રહ્યો, વાંધો નહીં આવે.
ના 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 ના
તમને નહીં આપવા દો.
તમને આપવા જ નહીં,
ત્યાં પછી હે મેં પોચ પોચ લઈ લઈ બધન થઈ જાય, હું એમ કહું
વાત સાચી કરી. ખોટું બાકી મરી જવું એના
આપણે તો બધા લેવાની યાર.
તાન.
કરી વેચી લીધા હોય તો સારું.
અને હું વાતો કરો કે ભત્રીજા આયા તા, લઈ ગયો બધું લઈ ગયો, આ તારી બટીઓ બટીઓ કરતો હતો, ખબર હે ને ફુવો?
ઓ ઓ ઓ ઓ મને પાવ એ ખબર જીઓ ને એવું આયા બટી, મેં કીધું હો ફુવા, કે બે હે બટી, મેં કીધું હો ફુવા.
હા
આ લેરા મોડું થઈને બીજું કોક કાઢી દે ભાઈ.
હા હેડો હેડ હેડ હા
એટલે તઈ ખોયા હેતર ફુવાનું જોયું હો?
પણ છેતર તો આ બાજુ નહીં આવ્યું,
એટલે ના ઓયથી આમ જવાનું હ.
એ બાજુ. હા,
ઓહો
વાહ વાહ. હમ
ગફુલ સારું છે, આપણે રોકી દીધા અમને, નકર આપણે તો બીજા જ જતા રહ્યો.
તો જતા સારું હતું.
ના, મારે નહીં લેવાના પૈસા.
મને ખેતરમાં જાય નહીં જાય છે.
આ ભુવન ખેતર કેવું હ?
આ પડ્યું ને તો બધું
એ હા
ધુરા એ ધુરા તૈન ખૂણિયાનું હેતર તો હારી જ છે.
હારી જ છે, પણ હું કહું વાપરો પેલા તમને એવું લાગે ને તો ફુવા એક માલ અંતરેલો લાગે, એ જગ્યાએ અલગ અલગ જગ્યાએ બધા હોતો
હા, આવડા મોટા ફોય તો અંતર હે.
ના ના ઓલા માટી ખાવા દઉં આખું ખેતર.
ખાડો તો છો માટી ખાવા લેવો.
લે ફુવા એમ કીધું તું ત્રણ ખૂણિયાનું હેતર છે ને એ ખૂણામ કીધું, તમે ભૂલી ગયા, મને તો એવું જ કીધું.
મને એવું જ કીધું કે ખૂનામાં બેટા એવું કીધું તું.
તો ના હોય તો હોધો બીજું શું મળી જાય તો પાંચ પાંચ લાખ ભાગમાં આવી જાય.
હા
એક કામ કરો, એકી કોરી કોરી ચાલુ કરે બધા આઈએ.
હા
ના એવું ના ગોડાય યાર, હી ગોરી યાર.
ના એટલું બધું ના ગોડાય.
એમ તો ના ભાવ.
ફુવા એમ જ કીધું તું કે ખૂનામ ત્રણ ખૂનેલું છે તો એના ખૂનામાં ત્રણ ખૂના ત્રણે ખૂનામાં અલગ અલગ ગોડ દે, બરાબર ને?
બરાબર
શેતર તો જેવું મોટું હતું.
બરાબર.
એ તો જો આ ત્રણ વીઘા લાગે છે.
એટલે ત્રણ ખૂનાનું શેટર તો એવું જ તાન.
એમાં બા ભૂદરજીને તો ગોડી નહીં શકતા, એમને જવું હોય તો વાંધો નહીં, આપણે તો નાખીએ.
હું ના, અમે તો એવું ગોડે, તમે ના ગોડો.
જાઓ તમારે જવું હોય તો. હા તો એના પેલા વાઘવાન ના કર્યો, બધું હિસકારો ના કર્યો નાકોમનો. આ પોત પોત લઈને છૂટી જાઓ.
કપૂરજી લેડો, આપણે પેલા ગોડો ચાલુ કરીએ.
અહીં ચાલુ કરો, અહીં ચાલુ કરો, અહીં ચાલુ કરો.
હા હું પેલા ખૂનામાં જઈ આવું, બરાબર?
અહીંથી હું ગોડું.
એ દુરા વાત કહું
એવું તો હું એનું વિચારું કોયા બે લાખ કાઢીને લાખ તમારે લાખ હું રહે.
હો, બે લાખ કાઢ લેજે પેલા. હા
તારા એમ કહેવાનું કે તેવી જ હતા, બરાબર?
હા, કાઢી કાઢી ને બે લાખ કાઢી ને પછી બોલવાના કે મળી હો.
બોલું નહીં. હા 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 વાત સાચી.
ફોન કરે ભૂલ થઈ, બોલો નહીં હો.
સારું સારું.
અલ્યા
ઓલે પણ મળતા નહીં.
ફુવાએ કીધું તું પણ તો મળતા નહીં. જો શંભુ મળે પૈસા તો એક મિનિટે વાયકાન ઉભો રહેતો નહીં અને સીધી પટ્ટી મેલીન અને ઘેર નાહવા કર. પછી તો મળે ને તો કોઈ કહેવા રહેવું નહીં, ભલે ગમે એ થાય, પણ જો મળી જાય તો એકલો ભાગ લઈ નાખો.
આમને તો રોરો ને એકલા હોય તો
આ પવાલું મળ્યું ખાલી.
લ્યા, થાક લાગ્યો. હા, મળ્યું લ્યા.
પવાલું દાટી હો.
આ ફુવા વવાલું તો નહીં દાટ્યું ખાલી.
લ્યા મળ્યું,
હા, એ તો રોરો ને એકલા ન તો
આ પવાલું ફુવાએ દાટ્યું તો નહીં ને ભાઈ.
એ માલી જી લઈ કરે માલી માલી
ઘેર નેહરી ગયું.
લે મળ્યું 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 મળ્યું.
લે માલી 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 લે માલી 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 લે માલી માલી
હા, શું શું હલ્યા?
વાહ વાહ.
લ્યા નહીં લ્યા, કે વગર હલ્યા તમે
ભાઈ માલી
અરે રોરું હલે
હું હું માલી એમ કહું પણ
લ્યા.
તું એ તો ક્યાં રોરું
એ ચોખ્ખું કે ને તમે
એટલે પણ હું તો માલી એમ કે તમારે આમ તો બાંધો
હું યાર
ક્યાં રોરું મળી લે. આ
અમને ઈરાદો નક્કી હે ને, એકલું લઈને નાઈ જવાનો ઈરાદો હ.
લાગે કેવું કરે ખબર?
લ્યા ઉભા રે.
હે? આ ગોટ છે પેલો તોય લઈને જતો રહે.
સાચી વાત. અરે આપણને બોલાય, આપણે ધુરિયો લઈને નાઈ જાય.
દુરિયા પા પા ફરીએ.
તમે ના કરો ના કરો હવે ભાગ આલ દે તમારે.
ના ના, અમે દુરિયા પા પા ફરીએ. દુરિયા ગોડે જ ગોડે
દુરિયો તો અહીં હતી, મારા પારું લેવા આવો.
બે જોડે ફરીએ.
હારું લ્યા, હું હલ્યા?
પથરા હ પથરા બધા એ તો.
કશું નહીં લે, હજુ તો તો મળે, હાલ તો નહીં આવે. ત્યાં બુધર
ઉભરે
આર્યો આર્યો આર્યો
એ
ઉભરે,
આર્યો અહીંયા જ છે.
કાઢો બાન કાઢો.
એ એ એ ઉભા રે. હા બાપા, એ કઈ છે
ઓવા ઓવા અત્યારે
તમે બધા ઘરે ઘરે
તમે આગળ હું કાઢ દઉં.
સાઈડમાં રે.
બુધર કાચ છે અમારો, બુધર કાચ છે.
લ્યા પણ ઉભા તો રહ્યો લે, પણ લે
લે ભાગી, લે ભાગી જાય
અરે
લે
મારે.
ભાઈ જાય.
બાકી જશે રે મઈ.
લે બુદરજી બાટલું
ઉભા રે.
હા એ
ઓય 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 ઓય
એ એ એ શંભુ
લે તારી ઓરે ઓરે
દોડ લઈને દોડ દોડ
એ એ ઉભા રે. શું કીધું તું આપણા બધાને? શું કીધું તું આપણને?
ના ના દોડ.
હા,
હા જોઈ લઈએ અમે, જોવા દોર્યા હોય.
અલે ભાગ ના પાડ લેતા.
ઉભા ઉભા જોઈએ જોઈએ
એ જોવા તો દે.
અલે ઉભા રહી જા.
જોઈએ જો.
આ દુરિયા, આ પેલી બાજુ.
લે અરે હમણાં શું કેવું મારા?
ચલો બરોબર. અંદર જવું પડે તો ને.
તું જો બધું ઊંધું હો.
લે તલામમાં નખાય, તલામ નખાય.
હા ચાલો, હા ચાલો, હા ચાલો.
તો આ બાજુ નહીં જવાય, પેલી બાજુ સારું હો.
એ લે
પેલી બાજુ જતા રહી આપડે.
હા
એમ નહીં, નાવડી મંગાવી.
ના ના, દોયરું રાખો, કદાચ ડૂબો ના તો આવજો.
હા સારું.
ગફુજી જોજો એ બાજુ.
એ પેલી ત્યારે ના ને જાય રહ્યો.
હા, અહીંયા જ ઉપર પાવરો લઈને.
યા જુવાઓ તો ખાતા જ નહીં. એ જુવાઓ બોલ માટ અરે પોછો ની પોછો ની હે કાકરતી કાકરતી
હા, આ બાજુ લાવો.
કોને
જોજો રિઝર્વ બેંક લખેલું હોય કે નહીં?
હા, બાબુ ફોટો હા ભાઈ.
ગાંધી બાપા હા કે નહીં? લ્યા બોલતી બંધ થઈ ગઈ લ્યા.
લા, પેલા હું જ લઈને જતો રહું, મારો ભાગ હાલ દે.
લ્યા
તે હું હલે મઈ
લ્યા
આ બાજુ ભાગ પાડીએ.
હા, હું ભાગ મારી એમાં.
લઈ લો તમે બધો ભાગ લઈ લો.
આ આવું પાણી લ્યો ભાગ, મારે તો કશું લેવું નહીં.
આ મંગા ના લે બધું.
આ મરચું મરચું
મરચું હાલ મંગા ખા, તું મરચું ખા.
મરચું કાપી લે અડધું અડધું કાપી લો ભાગ.
લે, તમારે બહુ લે લે મરચું.
ના
ના ના, તને જ ખવડાવવું.
ના
તું ના, તારે વધારે દોરેલા અને મન તો દોર.
તમે વધારે ગોળી મહેનત બહુ કરી તમે બે.
હા હાલ હાલ, આ જમ્પર બહુ જ્યો છો ખાલી.
ના ના, હું તો નહીં ખાતો મરચું.
પણ આ બેને મહેનત બહુ કરી એમ કહું છું.
મને લાગે ફૂ બકાઈ ગયો,
એવું નહીં, આ ઘેરથી દસ્તાવેજના કાગળ લઈને વેચી મારું. જો તું જો ખાલી.
ના ના, ખાઓ ખાઓ,
પણ હું કહું નક્કી ફૂ હારું હારું ખાવાની લાલચમાં.
હા એ ખાવા આવો, ખાવા જ મારજો એવું કર્યું હો.
પોત ભાગ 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 વેપાર નહીં કીધા તો ખોટું છે.
વાહ ભાગ લે ભાઈ લે,
ખાવું પડે.
મામાએ ભાગ પાડો બધો.
લે ભાગનું તો લેતો જા.
મારામાં દસ્તાવેજનો કાગળ લઈને નાખી દઉં, બીજું કશું કરવું નહીં.
લે મંગા દે ભાગનું.
હા ને
આ ગયા તમે પૈસા પચીસ લાખ લે, લઈ જા પૈસા.
તમે બધા નાટક કરતા હતા, આમ તો આમ દોડો તો અમન થકવાર દીધા.
બધી વાતો કરો તે
હા
લઈ લે પૈસા. દિલ જમ્પ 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 દિલ જમ્પિંગ જપા કે જમ્પિંગ જમ્પિંગ જમ્પિંગ
આ ફુવો
હા
જપા કે ગીલી ગીલી યા.
ને ફુવો આપણે બનાવી ગયો ને.
હા
પાવ કે બટી.
બીજું કહું છું આ તો ખાલી ખાલી બીજું હોય હું કહું બીજી બીજા ખૂણામાં ગોડી હતું ત્યાં ખૂણામાં નતા કીધા એમને.
બત્તી આવી બત્તી ગઈ.
લે બોલે નહીં
હા
અલે આ મૂર્ખો હું હારું હારું ખવા એમ કઈ બકાઈ ગયા, કશું પૈસા નહીં લે એટલું તો સમજો મૂર્ખો.
એવું નહીં, હું એમ કરું માટી ખાવા દઉં પેલા
હો
એ એક કામ કરો, પેલા આપડે પોતે કોમ કરો.
અને મશીનના જોડે હું રહે. હા હેરા હેરા હેરા
હેલો ફોન ઘેર, ફોન ઘેર, ફોન વાત આપો જમ્પર એ ચંપલ
હેડો આ કુવા માથામાં જ નાખવું આ ડબલું.
હા, હા, આરામ કર્યો.
તું ભાગ નહીં પાડું, ભાગ પાડો નહીં.
હા, શું ભાગ પર મરચાનો ભાગ પડતો છે? એક મરચાનો.
તાર લઈ જશે કોકા કોવા હે.
વેલો ને વેલો પાંચ વાગે ઉઠીને જો પૈસા લેવા, ઊંઘ બગડી અને જમ્પર તો નાહી ગયો, શું દેખાતો નહીં તો ફાટ્યું.
ગફુલજી, હમ
આ ફુવાએ તો શું કર્યું? આ છેલ્લા ડબલું મળ્યું ખાલી.
અને એને મારવું હારે ડબલું.
આ ડબલું એના માથામાં જ પસારું હોય ને તો.
કોચ કોચ જતા રે,
ફુવા, એ
તો આ ભૂ
કોચ જતા રે,
જમ્પર ફુવા.
તો જતો રે ભૂ, તો જતો
એ આ હથિયાર મેલ દેવો ને કયા હું કાયો થાય તો ફોન માં ભોડામાં મેલે.
તો દેખાય છે ફોન.
પગે લાગ્યો કે લાવ પેલા.
હા,
ફુવો જતો તો ને તો ફુવા તે હોય ને તો આ માથામાં એના જ ડબલા જ મારવા હતી ને.
બેહો ને
કોચ જતા રે.
હા ગફુલજી કે લાવ.
બીજું બધું હું બેહ. ઓ બાપા, હા હા
લ્યો, લેતા જવા મને થાક લાગી છે.
ઊંધા કાલ તો આપણું ઊંધારું પડે વાપરો, આપણું ઊંધારું પડે.
કેવું? હા હા, કનો લ્યા લ્યા મળે નહીં.
કોણ ચાલ
લ્યા લે લે તો જો લ્યા.
તે તો કોઈ જતો રહેતો રે ફો લાગે,
હા,
ફુવા જતા રે લાગે હો ને.
તે શંભુલાલ
જતા રે ફો,
લે આવ શાંતિથી શાંતિથી ને રોધું હું રોધું હું.
તે કુવો છો? હા,
ફો જતા રે પર
મને ફુવા મહી
અરે જોઉં છું.
લ્યા ડખાના કરો. હા, મરી જ નહીં ગયો ને ભૂ
ઈ તો ફો મિલશે.
લે
તેલાર થયો. હજુ ત્રણ કુંડલ છે તો એકી ખાવાનું વાપરો.
બુધા બાલી બાજુ ખુલ્લું
હા, એ નાહી ના જોય લ્યા.
હું બાલી બાલી નાહી ગયા પણ ચિઠ્ઠી ઘરમાં પડી આમ બોલછણી આવો બધા આવો.
શું
મને બધા
જો પણ હું વાંચ્યું હું
તે મને વાંચવા દે ને.
તું જોઈ લે બીજું ના
તમને આવે વાત આવે.
લે જોઈ લે.
જોઈ
અમારે આપણા પોત ભયો થઈ આગળ કોઈ ભણે તો નહીં. બધી બટીઓને જણાવવાનું,
નહીં બચ્યું
બચ્ચું.
બધી બટીઓને જણાવવાનું કે મારા પચીસ લાખ લેવા આયા હતા, પણ પચીસ લાખ હતા નહીં, મને હારું હારું ખાવાની ઈચ્છા થઈ હતી.
હા,
હા,
બોલા ફુવાન જીવ તો ઉપર દેખાતી ને એવું લખ્યું.
અને પચીસ લાખ તો મારા જોરી હ, અને હું પછી તમોન આલું ઈરા કરતી બીજા ગોમ જે રવડે પચીસ લાખ તો મારા એકલા કેટલું ચાલે.
આ નક્કી ફુવો આપણે બનાવીને ફરાર થઈ ગયો ને.
લ્યા
ફો તો પણ
ફુવા કોને કર્યો ને
જો કર્યું
ફુવાન હોદ્દે. હા,
તાર તો ગોટા લઈને તો લે પોક ખાઓ.
જલો પણ ફળે બહુ ખાઈ છે, ચોખાજીનો મારતો.
બધી જલેબી ખાવી હે માર તો,
હા નહીં
વાહ,
ખમણ ખાવું હે.
હા, પાંચ એવા ગોટા બાર વડો અને હું મૂર્ખો લે ફુવા છે, પણ ફુવા તારું નખો જા ઠાઠડી બંધા ફુવા તારી
ભજીયા ખાવા છે. અને હું જલેબો ચોખાજીનો લઈને આવ્યો તો.
લે હું જાઉં તમે રહ્યો.
ના ના, મુકુ લે ફુવા જલબો કો ચોખાજીનો આ ખાઈ નાખી ગયો ફુવો પછીનો આપણું ઉપરથી રણહું ઉડાડીને જતો રહ્યો ફુવો તો નહીં લે હેરો.
બાપુજી લઈ લે ભાગ હવે.
માં ફુવો ગમે એટલો બીમાર પડે ને મારે આવું નહીં. અમે એરા મારા એ આપતા જ નહીં.
મરી જાય ને તો આ ઊંચો કરવા જવું નહીં.
લેતા લઈ
મુવો
લો પગે.
લે પછી લાખ લેતો જા જા મંગન બી લેતો તો
જોઈ લે.
આ મંગા બહુ લેવા હતા પૈસા.
જો તમારે બહુ હોત પૈસા લેવા હતા.
કોઈ નહીં એવું તો અમે બે આમાં તો કશું નહીં.
ફુવાનો સંબંધ કટ કરી દેવાનો.
ફુવાનો સંબંધ તો તો ને ઓઢી લીધું ફુવાના નામનું આમાં.
ફુવાની આવું જ નહીં અમે મારે.
પતી ગયો હવે.
બુઆ તારું નખો જ જાય તારી ચંપર બે દાની મગજની બોલ.